આમાં જો
મને ક્યાં આવડે?
મને બહુ નથી આવડતું.
કેવી મકાઈ હારી છે?
માતાજી રામ રામ બધાને, ભગવાન માતાજી બધાને હાજર નારવા રાખે. અને આપણે જો અત્યારે આ કટકીમાં આવતા રહેશે આટો મારવા. જામફળિયું અને ફુલાવર છે અને આપણે કેક કેક પોપિયા પણ વાવ્યા છે. તો જો ફુલાવર પણ બધું મસ્ત થઈ ગયું છે હવે. અને આવા પોપિયા આપણે કેક કેક વાવ્યા છે. અને આમાં જો આપણે જામફળિયું વાવી હતી એ પણ હવે તો સારી થઈ ગઈ છે બધી. તો જો હાલો બધા કાતરા ખાવા. તો કાતરા મસ્તી ના હે, ખાટા ખાટા. અને આ જામફળીમાં જો ફૂલડા હો તો આવી ગયા છે. જામફળિયું પણ નાની નાની છે તો ફૂલડા આવી ગયા છે. એટલે જ્યારે જામફળ આવી જાય છે ત્યારે આપણે વલોગ બનાવીશું અને જામફળ પણ મસ્તીના આવશે. તો જો અત્યારે ફુલાવર પણ આપણે સારું થઈ ગયું છે. કાતરા થોડાક ખાટા ખાટા છે, હિરકસા જે થયા નથી. ફુલાવર પણ બધું જો મસ્તીનું ચોંટી ગયું છે. અત્યારનું તો વાતાવરણ પણ કંઈક મસ્તીનું છે. સુરજ દાદા પણ જો ઘણા નીકળી ગયા છે. સારું તો આપણે જવાનું છે વાસીદું કરવા. અમાર બેન તો આમ દવા છાંટે છે, તો આપણે હવે એને ભાઈ સીંધીને ગયા હતા, બે પપ દવા બાકી હતી છાંટવાની, એ દવા છાંટે છે. અને આપણે વાસીદું કરવાનું છે, તો આપણે વાસીદું કરી વાળવીને પછી જવાનું છે જીરું લીંદવા. એમાં જો આપણે ખડવાયું હતું એ પણ મસ્તીનું થઈ ગયું છે. તો જો હવે તો બધું ઉગી ગયું છે એટલે વાંધો નથી. અને આમ ઓલપા લીલા લીલા કેરા દેખાય એમાં થોડોક ઢોર હાટું રચકો વાવ્યો છે. અને અહીંયા જો આપણે થોડુંક બકાલું છે રીંગણી ને એવું, તો રીંગણા પણ થોડા થોડા આવી ગયા છે હવે તો રોજ ખૂટતા નથી એમ તો. જો આવડા આવડા તો કેટલાય છે. અને આ બાજુ થોડીક ટમેટી વાવી છે. ફુલાવર હતા પણ ફુલાવર તો પૂરું થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં. અહીંયા જો આમાં ફુલાવર હતા પણ આપણે બધી કાપી લીધા છે ફુલાવર. પણ જો તોય કેક કેક પાછા થઈ ગયા. જો આપણે ફુલાવર તો પાછું સોંપી દીધું છે એટલે ફુલાવરનું કાંઈ ટેન્શન છે નહીં. રીંગણાય ઘણાય છે, ટમેટા છે. જો આપણે આવતા રહ્યા છે જીરું લીંદવા. તો જો જીરામાં ખડ પણ બહુ ઝાઝું થઈ ગયું છે. બે ચાર દી લગ્નમાં વી ગયા હતા એટલે ખડ પણ મોટું મોટું થઈ ગયું છે. નકર પહેલાં લીંદતા ત્યારે તો નાનું હતું, તો અત્યારે જો કેવું મોટું મોટું થઈ ગયું છે ખડ.
ખડ મોટું અને ઝાઝું થઈ જાય એટલે લીંદવામાં પણ થોડીક વાર લાગે. તો જો આ રીતે અમે આ બાજુથી તો કાંક થોડુંક લીંદી વાળ્યું છે. અહીંયા તો અમારો સાડીઓ પણ કેવો મસ્તીનો છે, અમાર જેઠે બનાવ્યો છો. સારું હાલો તો હું જીરું લીંદવા માંડું હવે, નકર હું તો વાહે રહી જઈશ. જો આપણે બપોરાનો ટાઈમ થઈ ગયો હતો અને આપણે વાડી આવતા રહ્યા છીએ. તો જો ધ્યાનમાં આવી ગઈ હતી શેવડી. તો જો શેવડી તો ભારે ગળે છે, પણ આપણને કાંઈ બહુ ભાવતી નથી, પણ રાડું સારું હતું એટલે આપણને એમ થયું કે શેવડી ખાઈ જોઈવી. અસલ મસ્તીની ગળી છો. હાલો બધા શેવડી ખાવા. જો બપોરાનો ટાઈમ થઈ ગયો હતો તો આપણે ઢોર પાય નેણ બેણ નાખી પછી જો આપણે બપોરા કરવા બેસી ગયા છીએ. અને બપોરામાં જો કેટલું મસ્ત આખા રીંગણાનું શાક બનાવ્યું છે. રોટલી છે, ગળ છે, આખા રીંગણાનું શાક છે અને સાઈઝ છે. સારું હાલો તે બધા બપોરા કરવા અને હવે બધા અમે બપોરા કરી લેવી.
રામ રામ ને જય માતાજી બધાને. તો અત્યારે જો આપણે કામેથી વાડીએ આવતા રહ્યા છીએ, કેમ કે આજે આપણે કાંઈ સવારમાં વાડીએ આવ્યા નહોતા, એટલે આપણે વલોગ ઉતાર્યો નહોતો સવારમાં. સવારમાં જાની મમ્મીએ વલોગ સ્ટાર્ટ કર્યો તો આપણે કાંઈ આવ્યા નહોતા વાડીએ, એટલે અત્યારે વાડીએ આવતા રહ્યા છીએ. અને હવે અત્યારે જવાનું છે આપણે મકાઈ વાઢવા બીજાની વાડીએ, કેમ કે આપણે તો વાઢનું ખડ હતું એમાં આપણે જામફળીનો રોપ સોંપી દીધા છે અને કોબીસનો રોપ પણ સોંપી દીધો છે. એટલે
ફુલાવરનો છે.
એટલે હા, ફુલાવરનો રોપ સોંપી દીધો છે, ભૂલાઈ ગયું. આ જાની મમ્મી જો શાંતિ રાંતિ કહે છે ફુલાવરનો રોપ સોંપ્યો છે. હા
મેં કીધું તમને ભૂલાઈ ગયો એટલે હું કહું ફુલાવરનો રોપ છે.
ઠીક, સારું લે. મેં કીધું કોબીનો રોપ સોંપ્યો છે એટલે મારે ભૂલાઈ ગયું.
ના જો લાઈટ આવી.
જો લાઇટ આવી ગઈ, હું કેટલો ભાગશાળી આવ્યો કાં જો લાઇટ આવી ગઈ, નકર અંધારું હતું.
સારું બધી બંધ કરો તે.
બધી ચાલુ હતી, લાઇટ નથી ને એટલે
હવે ભાઈ આવશે મોટર ચાલુ કરશે, હવે ગા એકલા ધોઈશે. કેમ કરશું આપણે? ભારો લેવા વ્યા જઈશું, ગા ધોવાનું થશે.
આપણે મકાઈનો ભારો લેવા ગયા જઈએ. અને આ કંકોત્રી જો આવી છે, કંકોત્રી કોણ દઈ ગયો આ કંકોત્રી?
રમેશ કાકા મેણિયા કમળાપુર.
છે. તો જો આપણે લગ્નની કંકોત્રી પણ આવી ગઈ છે. તો પાછી લાઇટ વહી ગઈ છે. જો આ જો આ દેખાતી બંધ થઈ ગઈ.
કેમ એમ થયું?
આપણે પાછી બત્તી ચાલુ કરી દેવી.
ચાલુ કરો.
જો
આવી પછી
ના ના મેં બત્તી ચાલુ કરી, હું આવી
મેં કે લાઈટ આવી ગઈ.
તો કેટલા રોટલા આવ્યા? હાલ પછી હવે જાય મકાઈનો ભારો લેવા.
ભાઈને ને ભેંસ દોઈ લીધી, જોતા હો જાવ તો.
હા
હાલો તે હમણાં.
અને આપણે તો જો આ વાડનું ખડ વાવ્યું હતું, જાડું ખડ વાવ્યું હતું, એ ઉગી ગયું છે. અને ઝીંઝવો ખડ વાવ્યું હતું એ કાંઈ ઉગ્યું નથી એ. અને પછી એમાં આપણે રસકો વાવી દીધો છે. એટલે રસકો હજી નાનો નાનો છે, બહુ મોટો તો નથી થયો હજી. એટલે આપણે ઢોરની નીણ ખૂટી રહી છે, થોડીક છે, એટલે આમ હુકલ થોડીક નીણ છે, લીલી લીલી નીણ નથી. એટલે આપણે મકાઈ લેવા જવાનું છે બીજાની વાડી. આપણે મકાઈનો કેરો આપણે વાઢવા રાખ્યો છે, તો ના હવે અત્યારે આપણે ભારો લેવા જવાનું છે. તો જો અત્યારે તો હજી જો આ વાઢનું ખડ, આ જાડું ખડ તો હજી જો આવડું થયું છે, એ બધું ફૂટ્યું છે. પછી ત્યાં મોટું થાય ને વાઢ આવે એટલે વાર લાગે. અને આ ઝીંઝવો ખડ જો આ એક કેરામાં રાખ્યું છે, બીજું બધું કાઢી નાખ્યું. આ બી હાટું રાખ્યું છે આપણે. અને આમાં જો આપણે રસકો વાવ્યો હતો એ જો આવડો આવડો થયો છે. એક દી આપણે વ્લોગ બનાવ્યો હતો રસકાનો, તે દી તો હાવ નાનો નાનો હતો. તો અત્યારે તો જો કેરા મસ્તના લીલકાવા મીંડ્યા છે. તો હવે અત્યારે જઈશું આપણે મકાઈનો ભારો લેવા, તો ત્યાં જઈને આપણે મળીશું.
અત્યારે તો આપણે વાડીએથી હાલતા થઈ ગયા છીએ અને આપણે જઈશું મકાઈ વાટવા. કાંઈ લઉં
હા, મકાઈ વાટવા જઈએ હવે.
મેં તો તો વાડી નથી ભાળી, પણ આ રસ્તો એવો છે એટલે થોડુંક આમ રિઝલ્ટ પણ હલ હલ થાય છે.
ફોન હલ્લે એટલે કેમ કે રોડ આવે, રોડ નથી ગામમાં, રોડ આખો મારે છે, વાડીનો રસ્તો તો એવો હોય.
આ બાજુ આપણે તો ક્યારે આવ્યા નથી, આજ પહેલી વાર આપણે આવ્યા છીએ. આ અમારા જાની પપ્પા તો ઈ બાજુ ક્યારો ક્યાંક મકાઈનો રાખી આવ્યા છે, એટલે ઈ બાજુ વાઢવા અમને લઈ જાય છે. તો આપણે કન્ટિન્યુ વિડીયોમાં આગળ બિના રહીજો. તો આપણે હવે મકાઈનો ક્યારો વાઢવા જઈએ, ત્યાં જઈને મળીશું.
તો અત્યારે જો આપણે મકાઈ વાઢવા આવતા રહ્યા છીએ ને વાડીએ પડામાં પહોંચી ગયા છે. અને અહીંયા વાડીએ આવ્યા કે જો આવું કાંઈક ઝાડવું છે, શેનું ઝાડવું છે એ મને તો કાંઈ ખબર નથી, કેમ કે પાન જો આવા કાંક છે, શું ઝાડ હોય શું ખબર. અને આમાં ફળ જો આવું કાંક આવ્યું છે, સીતાફળ તો નથી પણ સીતાફળ હોય એવું જ દેખાય છે, પણ સીતાફળ નથી, આ કાંક કઠણ કઠણ છે. શું ફળ છે તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને કીજો. અને આમ જો મકાઈ વાઢવાનું પણ ચાલુ થઈ ગયું છે. જો મકાઈ વાઢવાનું શરૂ કરી દીધું હોત તો આપણે હવે હાલ્યા જઈએ. આપણે જો આવડો આ કેરો રાખ્યો છે, આમ આવડો કેરો છે. અને અહીંયા તો જો મસ્તીના બધા હોહરા ઝાડવા છે, જો કેળું છે, મસ્તનું છે, જો બધા ઝાડવા છે અહીંયા. આપણે ગાડી જાય મેકી દીધી છે.
અને જો નાળિયેરી છે મસ્તની જો. અને જો મકાઈ વાઢવાનું શરૂ કરી દીધું.
ક્યાં આમાં જ હોય?
મને ક્યાં આવડે?
મને બહુ નથી આવડતું.
કેવી મકાઈ હારી છે?
હારી જ હોય. ઢોર ખાઈ હારી છે.
તો જો આજનો દિવસ અમારે આવો કાંક રહ્યો. તો આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરવી છે. તો અમારો વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઈક કરો, આગળ શેર કરો અને કોમેન્ટ કરો. અને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ સારી કરો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળશું હવે નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને બાય બાય.